તો જય શ્રી રામ મારા મિત્રો અને મિત્રાણીઓ, બધાનું સ્વાગત છે કે આપણા નવા roasting video માં. જી હા, roasting video આજે આપણે roast કરવાના છીએ. જાડવા જાડવા કહું છું.
रुको जरा, सबर करो।
એની પહેલાં તમને કહી દઉં કે આ video ફક્ત મનોરંજનના હેતુથી બનાવવામાં આવે છે, તો કોઈ ઉપર નીચે આગળ પાછળ ક્યાંય સિરિયસ લેવો નહીં. તો ચાલો video ચાલુ કરીએ. તો મિત્રો, આજે આપણે roast કરવાના છીએ ધમુ માસા અને palak માસીને. ઓળખી ગયા ને? તો પછી તો પહેલાં આપણે છે ને palak માસીને પૂછી લઈએ કે અમે તમને roast કરી. તો ચાલો પહેલાં આપણે છે ને એરબડ લગાવી લઈએ. તો ચાલો આપણે palak માસીને પૂછી કે અમે તમને roast કરી. તો શું કે palak માસી, અમે તમને roast કરી? જોયું ને, palak માસી જ ના પાડે છે, આપણે તો એ roast કરવાના જ છીએ. તો ચાલો video ચાલુ કરીએ. પહેલો video જોઈએ.
ગાઈસ, palak અત્યારે એના ગલુડિયા ગોતે બાર.
તો મિત્રો, આમતૌરમાં તમે જોયું છે કે ગલુડિયા કૂતરી ના હોય. તો ધમુભાઈ શું કહે છે, સોરી ધમુ માસા શું કહે છે? એ એમ કે ગલુડિયા જો.
ગાઈસ, palak અત્યારે એના ગલુડિયા ગોતે, અત્યારે એના ગલુડિયા ગોતે, અત્યારે એના ગલુડિયા ગોતે.
પલકના ગલુડિયા. વાત એવી રીતના કરે છે કે ગલુડિયા પલકે કાઢ્યા હોય. તો ચાલો મિત્રો, હવે આપણે આનો બીજો video જોઈએ.
અરે, શું થયું palak? ઉલટી થાય છે? બાપરે! હા, અરે ચાલ ચાલ, તો બેઠવા ચાલ ચાલ.
અરે.
આજ શું તારે કઈ બોલવા નથી. આજથી તારે કઈ કામ નથી કરવાનું. ઘરનું બધું કામ, રસોઈ કામ બધું હું કરી. તારે ખાલી ચૂપ, મારે કઈ નથી સાંભળવું.
અરે.
ચાલ બેઠવા ચાલ. હું બજાર જાઉં છું, તારે શું શું લાવવાનું છે મને કે. ખાટું ખાવાનું મન થાય છે, તીખું ખાવાનું મન થાય છે?
અરે બાપા, મારી વાત તો તમે સરખી સાંભળો પેલા.
મારે તારું કઈ નથી સાંભળવું. આજથી 9 મહિના તારે કાંઈ કામ ચૂપ, તારે કાંઈ નથી બોલવું.
મારી વાત તો સાંભળો.
આજથી 9 મહિના તારે કાંઈ કામ કરવાનું નથી, નથી ને નથી.
અરે ચૂપ! બારેથી હું આઈસ્ક્રીમ ખાઈને આવી, આઈસ્ક્રીમ બગડી ગયેલું હતું, એના માટે ઉલટી થાય છે, બીજું કાંઈ છે નહીં. હા.
લ્યો જો, થઈ ગયું ને ધમુભાઈનું પોપટ, સોરી ધમુ માસાનું પોપટ. કારણ કે મને તો ખબર હતી, અહીંયા લગીને ખાતરી હતી કે ધમુભાઈથી, સોરી ધમુ માસાથી છોકરું ન થાય, કારણ કે લખણ જ બાયલા જેવા છે.
તો ચાલો મિત્રો, હવે આપણે આનો બીજો video જોઈએ.
ના, કોઈ દી બાજ ન બને યાર.
તો બકરી?
બકરી બને.
તો જોયું ને, palak માસી એકદમ બિલકુલ સાચું કીધું કે ચકલા કોઈ દી બાજ ન બને. એ વાત તો બરાબર palak માસી, છેલ્લે તમે આ શું કર્યું જો. તો મિત્રો, આપણે આના video અને આને roast કરતા હોય અને આને જૂની યાદ ન કરી તો શું કામનું? તો ચાલો આપણે થોડોક આના જૂના video જોઈને જૂની એક roast યાદ કરાવું તમને.
ઘણા લોકો એમ કહે છે કે dhamu છે મને બેન કહેતા, તો તમારી પાસે સબૂત હોય કે ધમુએ મને આ રીતના આમ કીધું છે, તો એક કટકો તમે એ ક્લિપનો નાખજો.
તો palak માસી આપણે એમ કહે છે કે સબૂત હોય તો નાખો, તો સબૂત આપણે બહુ કર્યા છે, ચાલો નાખી દઈએ.
palak પિત્રોડા નામની છોકરી છે ને મારી છોકરીને બેન બેન કરતો હતો ને આજે પેદા છોકરા કરશે ભડવો તો મામા કહેશે કે પપ્પા કહેશે?
બસ palak માસી, થઈ ગયું ને તમારું પોપટ? આયડે ક્લિપ શું કરી લીધું. ચાલો આના વિશે આપણે વધુ વાત નથી કરવી, વિડીયોને આગળ નથી વધારવો, વળી ખોટું લાગી જશે. તો video પૂરો કરીને પછી હજી એકવાર કહી દઉં કે આ video ફક્ત મનોરંજન હેતુ જ બનાવવામાં આવે છે, તો કોઈએ સિરિયસ લેવો નહીં. અને આ video અહીંયા ખતમ કરી. તો બધાને જય શ્રી રામ.